કૃષ્ણ અને રૂકમણીજી આવી જ રીતે સરસ મજાના હિંડોળા ઉપર સુખદ પળો માણી રહ્યા હતા અને રૂકમણીજીને એવો વિચાર આવ્યો કે હું ભગવાનને પૂછું કે તમે મને કેટલો પ્રેમ કરો છો. એટલે રૂકમણીજીએ સ્વાભાવિક રીતે ભગવાનને પૂછ્યું, ભગવાન, તમે મને કેટલો પ્રેમ કરો છો? અચાનક જ પૂછાયેલા આવા પ્રશ્ન જવાબ આપતા ભગવાને કહ્યું, હું તમને મીઠા જેટલો પ્રેમ કરું છું. અને આ શબ્દો સાંભળી રૂકમણીજી તો તરત નારાજ થઈ ગયા અને પોતાના કક્ષ તરફ જતા રહ્યા. હવે ભગવાન વિચારવા લાગ્યા કે પોતાના રાણીને કેવી રીતે મનાવવા. એટલે તેમણે વિચાર કર્યો અને રૂકમણીજીને ભાવતી સરસ મજાની મીઠાઈઓ હતા, સરસ મજાના વ્યંજનો હતા, એ બનાવવા માટે તેમણે રસોઈ કક્ષની અંદર આદેશ કર્યો અને એક જ સૂચના આપી કે આ વ્યંજનની અંદર મીઠું છે એ નાખવાનું નથી. સરસ મજાના વ્યંજનો તૈયાર થયા. ભગવાન અને રૂકમણીજી જમવા માટે બેઠા અને જેવું રૂકમણીજીએ જમવાનું શરૂ કર્યું એટલે કીધું, અરે અરે, આમાં તો મીઠું છે જ નહીં. કેમ? મીઠા વગર તો ચાલે ને? ભગવાને જવાબ આપ્યો, અરે પ્રભુ, મીઠા વગર કંઈ જમાતું હશે? કે મીઠા વગર તો વ્યંજનનો સ્વાદ જ ન આવે ને. બસ પ્રભુએ એટલું જ કહ્યું, દેવી, હું તમને એ જ કહેવા માગું છું કે જેમ વ્યંજનની અંદર, જેમ રસોઈની અંદર મીઠા વગર મજા નથી આવતી, એમ જ મારા જીવનની અંદર તમારા વગર કોઈ મજા નથી. એટલું જ મહત્ત્વ તમારું મારા જીવનની અંદર છે. રૂકમણીજીને પોતાની ભૂલ સમજાઈ ગઈ એટલે રૂકમણીજીએ એવું કીધું કે પ્રભુ, આ જ મીઠાનું મહત્ત્વ છે. આવતીકાલે નૂતન વર્ષના દિવસે, એટલે કે નવા વર્ષના દિવસે તમે આપણા નગરવાસીઓને સમજાવો. એટલે પ્રભુએ એવું નક્કી કર્યું ભગવાને કે સવારમાં વહેલી સવારે ઉઠી અને બધાને મીઠું છે એ ભેટમાં આપવાનું, અને મીઠું છે એ ત્યારથી સબરસ તરીકે ઓળખાણું. અને એટલે જ આપણે સૌ સવારમાં સાંભળીએ છીએ, સબરસ લો ભાઈ સબરસ લો, સબરસ લો ભાઈ સબરસ લો, સુકન લો ભાઈ સુકન લો. તો આવું આપણું સરસ મજાનું એક પરંપરા ચાલી આવે છે. એ પરંપરાને પણ આપણે સૌ આવતીકાલે એટલે કે નૂતન વર્ષના દિવસે સવારમાં વહેલી સવારે સબરસની ખરીદી કરી અને આપણા આ સુકનને જાળવીએ, તેમજ આપની આવનારી પેઢીને પણ આપણે આ સુકનના મહત્વ વિશે સમજાવીએ, સબરસ વિશે સમજાવીએ. એવી આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ. આપ સૌને નૂતન વર્ષાભિનંદન.